પણ અમારે સ્ત્રી છે ને સાહેબ, એનો સંઘર્ષ બહુ છે જીવનની અંદર. જો આપણા પુરુષોના જીવનની અંદર સફળતાપૂર્વક કોઈનો પણ હાથ હોય તો એ જો હોય તો એક સ્ત્રીનો હોય છે. અને સ્ત્રીનો સંઘર્ષ ખૂબ છે. એ ચાર પાત્રોમાંથી સાહેબ પસાર થાય. પેલું કે જ્યારે એક દીકરી હોય નાની એવી, ત્યારે જો સૌથી કોઈ વાલમ વાલો કોઈ હોય તેનો ભાઈ વાલો હોય. પછી ધીમે ધીમે એ દીકરી મોટી થાય ત્યારે જો સૌથી કોઈ વાલમ વાલું હોય તો એનો બાપ વાલો હોય. પછી ધીમે ધીમે એ દીકરી મોટી થાય અને એના લગ્ન થાય એટલે સૌથી જો કોઈ વાલમ વાલું હોય તો એનો પતિ વાલો હોય. અને પછી એ દીકરીને સંતાન પ્રાપ્તિ થાય તો જો સૌથી કોઈ વાલમ વાલું હોય તો એને સંતાન વાલું હોય. અને આજ મારો ગમે એટલી વાગે મારો ગમે ત્યાં પ્રોગ્રામ હોય સાહેબ, મારા વાઈફ મારા વગર કોઈ દી જમ્યા નથી. આજ સુધીનો રેકોર્ડ છે, મારા વાઈફ મારા વગર કોઈ દી નથી જમ્યા. હા, સૌરાષ્ટ્રની અંદર પ્રોગ્રામ હોય તો વાત આખી જુદી છે, બાકી સુરતમાં મારો પ્રોગ્રામ હોય ચાહે 2 વાગે, 3 વાગે, 4 વાગે, ગમે એટલા વાગે, મારા વાઈફ મારી વગર કોઈ દી જમ્યા નથી. હું ઘરે જાઉં પછી રસોઈ બનાવું, હા, પછી તો એ ખાય, અને અહીંથી જાય એટલે હું બનાવે હોતે. એટલે ખરેખર બહેનો જ બહેનો છો. અને બહેનો તમે જો તૈયાર થાય ને, લગ્નમાં ક્યાંક જવાનું હોય ને તૈયાર થાય ને તેમ જોજો, હાથે નખ રંગશે, આ બાજુનો હાથ નખ રંગશે, પછી કપાળ હેથો કરશે, ગળામાં મંગળસૂત્ર પહેરશે અને પગના હોતે નખ રંગશે અને પાછા મોજા પહેરીને લગ્નમાં જાય. તો પગના નખ કેમ રંગ્યા છે? અને આપણા પુરુષોને, અને જો બહેનો હોય ને બહેનો, એને પરણેલું છે એવું દેખાવા માટે કેટલી મહેનત કરવી પડે. કપાળે હેથો કરવો પડે, ગળામાં મંગળસૂત્ર પહેરવું પડે, હાથમાં બંગડીયું પહેરવું પડે. આ રીતનું બધું એ તૈયાર થાય ત્યારે ખબર પડે કે આ લગ્ન થઈ ગયા છે, પરણે જ છે. અને આપણે એવી કાંઈ જરૂર નહીં, મોઢા જોઈએ ત્યાં ખબર પડી જાય કે આ લગ્ન થઈ ગયા છે આના. હા, ત્યાંથી ખબર પડી જાય. બહેનોને મંગળસૂત્ર ગળામાં લટકતું હોય, આપણું મોઢું લટકતું હોય. એટલે ખરેખર મજા જ હો. પણ હમણાં મારો પાટણ પ્રોગ્રામ હતો, એટલે મારો પાટણ પ્રોગ્રામ એટલે મારા ઘરના ફોન આવ્યો મને કે પાટણ ગયા છો ને તો તમે પટોળા લેતા આવજો. એટલે હવે અમે કીધું હાલો ત્રિલોકભાઈ આમ બધા કીધું હાલો આપણે જોવા જઈએ. તો અમે શેરીએ સીડ્યા, ત્યાં શેરીએ સીડ્યા તો 15,000થી પટોળા ચાલુ થાય. પ્રોગ્રામ મુદલ 11,000 રૂપિયામાં રાખ્યો હતો.
એલા કીધું આ તો મરાણા. પછી પ્રોગ્રામ પતાવીને અમે સુરત પહોંચ્યા. અને સુરત પહોંચ્યા ને એટલે મિની બજારમાં અમારે પકોડા બહુ સારા મળે, એટલે હું પકોડા લેતો ગયો ઘરે. એટલે પકોડા લઈને દરવાજે પૂગ્યો, એટલે એ બોલે નહીં, પેલા મેં ખખડાવીને કીધું, મેં હાલે પકોડા. એ કે પકોડા નહીં પટોળા કીધા હતા. મેં ત્યાં કઈ ફોનમાં સમજાવવું જોવે ને. આમ કરીને 15,000નું કામ 50 રૂપિયામાં પતાવ્યું. આ કલાકાર. એટલે ઘણી વાર અમારે આમે થતું હોય, પણ ખરેખર મજા છે. હમણાં અમારે એક જઈલો, અને જઈલો બરોબર તોતળિયો. હા છે ને, હા, એટલે અમારો જઈલો બરોબર તોતળિયો. હવે તોતળિયો ને એનું ક્યાંય ગોઠવાય નહીં, અન ગોઠવાય ને બરોબર મારી પાસે આવ્યો, મને કે પ્રદીપભાઈ તમે એટલા બધા પ્રોગ્રામ કરો, તમે અમારું ક્યાંય દોથવો ને એમ થોડું હાલે, ક્યાંક તો દોથવી દ્યો. મેં કીધું ક્યાંય વાંધો નહીં, હાલો ને કાંઈક કરીએ. મેં પણ એક કામ કરીને તાર કાકાને વાત કરીને. એ કે એ તાતા નથી, મારા દુશ્મન છે, દુશ્મન. મારા કાકાની હું વાત કરવી? મેં કેમ હું થયું? આમ જો પ્રદીપભાઈ, પહેલી વાર માલે ઝોન જોવા જવાનું થયું, ઝોન જોવા જવાનું થયું, માલું નથી તલવાનું તો બદલે એનું નથી તલીને આવ્યા. એ મારા તાતા નથી, મારા દુશ્મન છે. મેં કીધું કાંઈ નહીં, મેં એક કામ કરતું, હારા હારા બાયોડેટા હોય ને એ તાર બાને બતાય. એ કે આમ જો પ્રદીપભાઈ, મારા બાને હું ગમે એટલા બાયોડેટા બતાવું, બધા નાત પાલે છે, કોઈ હાથ નથી પાલતા. મેં પણ હારી સુશીલ હોય, હારી વ્યવસ્થિત કન્યા હોય, દેખાવડી હોય, અને તારી બાનો જેવો સ્વભાવ હોય એવી કન્યા દેખાડ, એટલે તારી બા હાથ પાડશે. કે એવી કન્યા બતાવ મારા બાપા ના પાડે છે. એલા કીધું આનું તો હવે ક્યાં ગોઠવવું. પછી તો મેં વિપુલભાઈને અમારે બધાને નક્કી કરી, મેં આનું ગમે ત્યાં ગોઠવો તમે. અને ભાઈ એક ઝોન નક્કી કર્યું, ઝોન નક્કી કર્યું કે હાલો ભાઈ આપણે જોવા જવાનું છે. એટલે જોવા જવાનું નક્કી કર્યું, બરોબર અમે ગયા એટલે આ બાજુ સોફા, આ બાજુ સોફા, અને એમાં ભાઈ વાદળી કવર વાળા સોફા, અને બેઠા અમે એ તો. અને બેઠા ને એટલે ઓલાને મેં પહેલા કીધું, મેં તમે છે ને કાંઈ બોલતા નહીં. હવે એ બરોબર તોતળ્યો, એટલે મેં કીધું તું છે ને કાંઈ બોલતો નહીં, તું બોલશો ને એમાં જ બફાઈશ બધું. તો મને કે પ્રદીપભાઈ બોલી ન શકું પણ ગાય તો શકું ને. મેં તો આ ગાજે, પણ બોલતો નહીં કાંઈ. એટલે એને નક્કી કર્યું, મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, બેઠા બરોબર. અન ભાઈ આમ જો હાથમાં ટ્રે અને સ્ટીલના ગ્લાસ લઈને તો ભાઈ આવ્યા હો. એટલે જેવા આવ્યા ને તે મને ઠોહા માંડ્યો, મને મેં કીધું શું છે? મને કે દમી દ્યું. મેં કીધું દમી દ્યું વાળું થમા સાનું મની નો બે, આ એની માં છે.
આ છોકરી નથી. મેં તું હવે ઘડીક શાંતિ રાખજે અહીંયા. એટલે પછી તો ભાઈ બેઠા અમે ઘડીક, અને ત્યાં તો હાથમાં કીટલી અને રકેબી લઈને આવ્યા હોય તો, અને પેલી રકેબી આમ જો આમ કરીને આમ આપી, અને ધીમે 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 કરતા ચા રેડવાનું ચાલુ કર્યા. આપણે બોલવાની જ ના પાડી હતી, અને ચા રેડી ધીમે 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 કરતા, અને બસ કેવા ગયો ને ત્યાં આખી રકેબી સલકાઈ ગઈ. હવે હલો હલની ભરાઈ ગઈ અને એના ટેરવા દાઈ જા. બોલવાની જ ના પાડી હતી ને મને ઠોવામાં શું છે, મેં તું બોલતો નહીં કઈ, સાન મુનો બેહી જાય અહીંયા. પાછો કે મેં કીધું બોલતો નહીં, તારે જે કેવું ને ગાયન કે. અને ઉસ્તાદ એણે ગાવાનું કીધું, અને મેં એને કીધું મેં તારે ગાયન કહેવાનું છે, મેં તારે જે કેવું ને ગાયન કે. બરોબર આમ જો હાથમાં રકેબી અને હલો હલની રકેબી ચાની ભરાઈ ગઈ અને ટેરવા દાજા, અને એને ગાવાનું કીધું ને ગાવાનું ચાલુ કર્યું. ભાઈ દલ મલા દે મને દલ મલા દે, લતે બી માતા મને દલ મલા દે, દલ મલા દે મને દલ મલા દે, લતે બી માતા મને દલ મલા દે. તેમ તલી પીવ આને તેમ તલી પીવ, લતે બી માતા મને દલ મલા દે. આમ કરીને ભાઈ એને ગરમ લાગ્યું અને એને ગાયન સંભળાવ્યું. ત્યાં સામે છોકરી એવી હો, એ હાથમાં છે તીતલી ને તીતલી માતી, હાથમાં છે તીતલી ને તીતલી માતી, ઓ માલા જઈલા તું ફૂત માલીન પી. ત્યાં તો એનો બાપો બોલો, એ દોથવાઈ ગયું ફતાતલા પોલો ફતાતલા. આખો ઘાણો અદાજી ગયેલો. એટલે ઘણી વાર અમારે આમે થતું હોય. પણ આજ રોજ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે આપણે જ્યારે ભેગા થયા છીએ અને સ્વામી વિવેકાનંદ કે જે ધર્મ પરિષદ માટે જેમણે ખૂબ સારું યોગદાન આપ્યું છે, એવા સ્વામી વિવેકાનંદ આજ બધાય હરેક લોકો, હરેક યુવાનો આજે એમને યાદ કરે છે કે જ્યારે ધર્મ પરિષદ જ્યારે યોજાવાની હતી ત્યારે એને અમેરિકા શિકાગોમાં જવાનું થયું અને જ્યારે જવાનું હતું એ 2 મહિના પહેલા અગાઉ અહીંયા પહોંચી ગયા. 2 મહિના અગાઉ અહીંયા પહોંચ્યા અને 2 મહિના પહોંચ્યા અગાઉ એટલે 15 દિવસની અંદર પૈસા બધા પૂરા થઈ ગયા એના. અને એ સ્વામી વિવેકાનંદ પૈસા ગોતે અને ધીમે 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 કરતા એનું ત્યાં થોડું ઘણું આમ તેમ કરી અને ગુજરાન હકાયું. અને રામકૃષ્ણ પરમહંસ એમના ગુરુ, એમને યાદ કરી અને એ ત્યાં એક મહેલની બહાર જ્યાં બેઠા છે ત્યાં એક સ્ત્રી આવી અને સ્ત્રી આવી અને કીધું સ્વામી વિવેકાનંદને કે તમે અમારા આંગણે પધારો, અમારા ઘરની અંદર પધારો. કેમ કે સ્વામી વિવેકાનંદ ભગવા વસ્ત્રો પહેરતા અને એને અહીંયા બરોબર અંદર લઈ ગયા. હવે ધર્મ પરિષદની અંદર એને બોલવું હતું પણ મોકો કઈ રીતે મળે? અને ત્યારે એ સ્ત્રીએ એને ઓળખાણ કરી અને એને અહીંયા સેટિંગ કરાવી દીધું અને ધર્મ પરિષદની અંદર બોલવાનો એને મોકો મળ્યો. એટલે ધર્મ પરિષદની અંદર જ્યાં બોલવાનો મોકો મળ્યો, પણ આ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ એટલે વાત કરતો હતો બરોબર કે ધર્મ પરિષદની અંદર જાય અને જ્યાં પેલો એને સ્પીચ દેવાનું જ્યાં ચાલુ કર્યું ત્યાં પહેલા જ એના જે વર્ડ્સ હતા એ હતા sister and brother of America. આટલું જ આ ખાલી સેન્ટેન્સ બોલ્યા કે આખો જે ધર્મ પરિષદ જે હોલ હતો 7,000 જેટલું માણસો હતું અને બધાએ જોરદાર તાળીઓથી એને વધાવવા લાગ્યા. અને પછી જ્યારે સ્ટેજ ઉપરથી નીચે ઉતરે છે ત્યારે સ્વામી વિવેકાનંદ એક સ્ત્રી મળે છે અને એ મહિલા એવું કહે છે કે મારે તમારી સાથે લગ્ન કરવા છે. ત્યારે સ્વામી વિવેકાનંદ કહે છે કે લગ્ન કરવા છે તેનું કારણ શું છે?
ત્યારે એ સ્ત્રી એને જવાબ આપે છે કે આવો ધર્મને જે સાચવી રાખે, આવું સરસ જે બોલી શકે એવો મારે દીકરો જોઈએ છે. ત્યારે સ્વામી વિવેકાનંદ એને પગે લાગી અને એટલું ખાલી કહે છે કે આજથી હું તારો દીકરો અને તમે મારી માં. આ જો કોઈ વ્યક્તિ કરી શકે ને તો સ્વામી વિવેકાનંદ કરી શકે છે. અને બીજા જ દિવસે બરોબર લાઇબ્રેરીની અંદર પુસ્તકો બધી મુકાયેલી અને બધા અહીંયા વિઝિટ કરવા આવે, તેની અંદર આપણી ભગવદ્ ગીતા હતી અને ભગવદ્ ગીતા ઉપર ચાર મહાન ગ્રંથો જે હતા એની ઉપર થપ્પા ઉપર લાગેલા હતા. તો બીજા વ્યક્તિ આવી અને સ્વામી વિવેકાનંદને કીધું કે તમે કાલ જે ભગવદ્ ગીતાની ખૂબ સારી સારી વાત કરતા હતા, આજે એની ઉપર તો ચાર ચાર પાંચ પાંચ પુસ્તકો પડ્યા છે. ત્યારે સ્વામી વિવેકાનંદ આમ કરી આમ પુસ્તક આમ ખેંચે છે, ત્યાં જે ઉપરના જેટલા પણ ગ્રંથો હતા એ નીચે પડી જાય છે. અને ત્યારે સ્વામી વિવેકાનંદે કીધું કે જો અમારી ભગવદ્ ગીતા ન હોય ને તો ઘણા ખરા પુસ્તકો, ઘણા ખરા ગ્રંથો નીચે પડી જાય. આ અમારી ભગવદ્ ગીતાની તાકાત છે. અને બરોબર અમેરિકાની અંદર એક વ્યક્તિએ એને પૂછ્યું કે સ્વામીજી, તમારા ભારત દેશની અંદર સૌથી મૂલ્યવાન કયા પશુનું દૂધ કહેવાય? ઉત્તમમાં ઉત્તમ દૂધ કોનું કહેવાય? ત્યારે સામેવાળા વ્યક્તિ એને આવો જ્યારે ક્વેશ્ચન કર્યો એટલે સ્વામી વિવેકાનંદે કીધું કે ભેંસનું. એટલે ઓલા અમેરિકાવાળાએ કીધું કે સ્વામી તમે આજ થાપ ખાઈ ગયા ને? તો સ્વામી વિવેકાનંદ કીધું કે થાપ હું કોઈ દી ન ખાઉં. તમે મને જે ક્વેશ્ચન કર્યો, તમે મને પૂછ્યું કે કયા પશુનું દૂધ ઉત્તમ છે, અને પશુમાં છે ને ભેંસ આવે, અને જો ઉત્તમમાં ઉત્તમ હોય ને તો અમારી ગાય, અને ગાય જે છે ને એ અમારી માતા છે, એ અમારી પશુ નો કહેવાય, અને ગાયનું દૂધ છે ને એ અમૃત છે. એટલે સ્વામી વિવેકાનંદ એમણે ખૂબ સારું એવું યોગદાન આ ધર્મની અંદર રહ્યું છે અને ધર્મ માટે એણે ખૂબ સારા એવા કામ કર્યા છે. પણ એને ત્રણ વસ્તુ એક મહત્વની આપી છે કે જિંદગીની અંદર ત્રણ વસ્તુની હાઈ ન લેતા. એક કે જ્યારે તમને ખૂબ મુશ્કેલી પડી હોય અને તમને જેણે સાથ આપ્યો હોય ને આની કોઈ દી હાઈ ન લેતા. બીજું કે જેણે તમારી ઉપર અતૂટ વિશ્વાસ કર્યો હોય એ વિશ્વાસને તોડી અને એને ક્યારેય હાઈ ન લેતા. અને ત્રીજું કે જેણે સૌથી વધારે તમને જો કોઈ પ્રેમ કર્યો હોય તો આની ક્યારે હાઈ ન લેતા. ત્રણ વસ્તુ એણે ખૂબ સરસ વાત કરી છે. પણ ઘણો ટાઈમ થઈ ગયો છે અને જાજો ટાઈમ લેવો નથી. હવે આપણે બેનને પણ રજૂ કરવાના છે.
એટલે કૃષ્ણા સ્ટુડિયો દ્વારા જે ખૂબ સારું સોંગ રિલીઝ થવાનું છે, આ અત્યારે તમને ડિસ્પ્લે ઉપર એ 5 મિનિટ તમને આપશે અને એ 5 મિનિટની અંદર આ ડિસ્પ્લે ઉપર તમને બતાવશે. એકવાર અચૂક જોજો, લાઈવ આપણે જોઈએ.
હાલો મિત્રો, આ સોંગની અંદર જે તમને કૃષ્ણ સ્વરૂપમાં દેખાય છે એ આપણી વચ્ચે ઉપસ્થિત જે મહેમાન છે ગોપી એ જ છે.
મોરલીવાળા છેલ છોગાડા કાનજી કાળા રે, દ્વારિકાવાળા કામણગારા મોહન પ્યારા રે.
તેમજ સિંગર લતાબેન પ્રજાપતિ અને શબ્દો આપણા વિપુલભાઈ કૃષ્ણા સ્ટુડિયો, તેમજ રાધાનું પાત્ર આસ્થા પાટેકર, તેમજ બેકગ્રાઉન્ડ ડાન્સ આપણું જે નીલકંઠ વિદ્યાલયની બાળાઓ છે એમના થકી છે.
મોરલીવાળા છેલ છોગાડા કાનજી કાળા રે, દ્વારિકાવાળા કામણગારા મોહન પ્યારા રે.
અને શૂટિંગ આપણે જે નવા ગામ છે સાંસ્કૃતિક ગૌ સેવાધામ એમના દ્વારા કરેલ છે.
મીઠી મીઠી મોરલી વાળા રે, દેવ દ્વારિકા વાળા રે, મારા માધવ મને ગમતા.
તેમજ ઘરના જે કંઈ સીન છે તે અશોકભાઈ ધોરજિયાના ઘરના છે.
માધવે મોરલી વગાડી, રાધાને ગેલો લગાડી, શ્યામ સુંદર વર શ્યામળા. મીઠી મીઠી મોરલી વાળા રે, દેવ દ્વારિકા વાળા રે, મારા માધવ મને ગમતા. હો મારા માધવ મને ગમતા. ગોવણિયાના વાલા તમે ગાયોના રખવાડા, ગોકુળિયામાં લીલા રચી કેવાડા નંદલાલા. ઓ ગોવણિયાના વાલા તમે ગાયોના રખવાડા, ગોકુળિયામાં લીલા રચી કેવાડા નંદલાલા. કાન કામણ ગારા રે, મારા મોહન પ્યારા રે, મારા માધવ મને ગમતા. મીઠી મીઠી મોરલી વાળા રે, દેવ દ્વારિકા વાળા રે, મારા માધવ મને ગમતા. હો મારા માધવ મને ગમતા. હો માખણ ચોરી વાલા તમે ગોપીઓને સતાવે, ગોવર્ધન ઉપાડી કાના લીલા રે રચાવે. હો માખણ ચોરી વાલા તમે ગોપીઓને સતાવે, ગોવર્ધન ઉપાડી કાના લીલા રે રચાવે. રંગ ભર રાસ રમાડી રે, રૂડું ઉપવન સજાવે રે, શરદ પૂનમમાં રમતા. મીઠી મીઠી મોરલી વાળા રે, દેવ દ્વારિકા વાળા રે, મારા માધવ મને ગમતા. હો મારા માધવ મને ગમતા. હો દેવકીજીના જાયા તમે વસુદેવ કેવાળા, વાંસળીમાં મોહી ભૂલી ગોપીઓ રે ટાણા. ઓ દેવકીજીના જાયા તમે વસુદેવ કેવાળા, વાંસળીમાં મોહી ભૂલી ગોપીઓ રે ટાણા. ગોપીઓ ભાન ભૂલી રે, મારા ઠાકરમાં મોહી રે, મારા માધવ મને ગમતા. મીઠી મીઠી મોરલી વાળા રે, દેવ દ્વારિકા વાળા રે, મારા માધવ મને ગમતા. હો મારા માધવ મને ગમતા. હો મારા માધવ મને ગમતા.
એકવાર આ સોંગને આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. મિત્રો, હવે ત્રણ મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું સ્વાગત કરવાનું બાકી છે. તો એની અંદર પ્રથમ હું નમ્ર અપીલ કરીશ સમકિત શ્રી શ્રી માલ સામાજિક કાર્યકર્તા, એમનું સ્વાગત કરવા માટે હું ગુણવંતભાઈ ગઢિયાને નમ્ર અપીલ કરીશ કે તેઓ. ત્યારબાદ આપણે કોકિલા કંઠી એવા ગોપીબેન પટેલને માણવાના છે. ત્યારબાદ જગદીશભાઈ કાછડિયા, એમનું સ્વાગત કરવા માટે હું દિનેશભાઈ પનારાને નમ્ર અપીલ કરીશ કે તેઓ ફૂલગુચ્છ દ્વારા એમનું સ્વાગત કરે. જલ્દીથી મિત્રો આવી જાય. જગદીશભાઈ કાછડિયાનું આપણે સૌ એમને ઓળખીએ જ છીએ. દિનેશભાઈ પનારાને નમ્ર અપીલ કરી. ત્યારબાદ ચિરાગભાઈ મકવાણા, જેઓ યુવા કોળી સમાજ નવસારી તરફથી આવે છે, તો એમનું સ્વાગત કરવા માટે હું કિશોરભાઈ ગામવાને નમ્ર અપીલ કરીશ કે તેઓ ફૂલગુચ્છ દ્વારા એમનું સ્વાગત કરે. ચિરાગભાઈ મકવાણા જેઓ ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર ફરજ બજાવે છે અને નવસારીની અંદર યુવા કોળી સમાજ સંગઠનના કાર્યકર્તા છે, તો એમનું સ્વાગત માટે હું કિશોરભાઈ ગામવાને નમ્ર અપીલ કરીશ. ફરીથી આપણે આપણા પ્રસંગની અંદર હું નમ્ર અપીલ કરીશ કે ગોપીબેન પટેલ માઇક સંભાળે.
ઓકે, ગોપીબેન કહે છે થોડીક વાર તમે લઈને પછી બે jokes લઈને તમે ક્યાં પછી મને હોપી દેજો દૂર, એટલે કાંઈ વાંધો નહીં. પાછું હાકીએ આપણે તો અહીંયા આમાં લબર માયલું છે, ખેહો તો લાંબુ થાય ને મૂકો ટૂંકું થાય. હા, પણ ખૂબ સરસ સોંગ કૃષ્ણા સ્ટુડિયો ઉપર આવ્યું, અને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. આવી મરક મરક તાળી ન આવે, પણ હું એકારે બોલી લઉં ને પછી એકારે તાળી પાડજો. કે ઉંદરને ઉછાળો નહીં, મીંદડીને માળો નહીં, કુંવારાને હાળો નહીં, હંસ ક્યાંય કાળો નહીં, સંસારીને ભેખ નહીં, મરણમાં કેક નહીં, સાયકલમાં જેક નહીં, વાંઢાને બ્રેક નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર શાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કેરડામાં પાન નહીં, ઘર જમાઈને માન નહીં, કૂતરાની પૂંછડી સીધી નહીં, ગજિયામાં ક્યાંય વિધિ નહીં, ડુંગરા નરમ નહીં, ગુલ્ફી ગરમ નહીં, પાપીને ધરમ નહીં, એ ફળ ફૂલમાં ક્યાંય હાંધો નહીં. હવે તમે તાળી પાડો તોય વાંધો નહીં.
હા, પણ હમણાં બરોબર છે ને, એક જમાઈ રાજા એને હાહુ ન્યા ગયા. એટલે હાહુ ન્યા ગયા ને એટલે હાહુને કીધું, એટલે જમાઈ રાજા અહીંયા હાહુ ન્યા ગયા એટલે હાહુએ કીધું કે જમાઈ રાજા આજનો દી તમે રોકાઈ જાયજો. તો જમાઈ રાજા રોકાણા. પાછો બીજો દિવસ થયો, તે બીજો દિવસ થયો ને તે પાછો હાહુએ કીધું, એ કહું છું જમાઈ રાજા તમે આજનો દી રોકાઈ જાયજો. તે જમાઈ રાજા પાછું રોકાણા. ત્યાં ત્રીજો દિવસો થયો. હવે ત્રીજો દિવસ થયો એટલે પાછું જમાઈ રાજાને કીધું, એ દૂધ ને માખણ ને એવું થયું છે તો તમે રોકાઈ જાયજો. હવે જમાઈ રાજા વિચાર કરે કે કોઈ દી નહીં ના એટલી બધી આ વખતે કેમ તાણી કરે છે, નકર આવું તો હું દર વખતે છું. અને પાછા અહીંયા ગયા એટલે પાછું કીધું, જમાઈ રાજા રોકાઈ જાઓ. એટલે જમાઈ રાજા કીધું, કેમ તમે એટલી બધી તાણ કેમ કરો છો? ત્યારે એ હાવું કીધું, એમાં એવું છે ને કે બે વિયાણી છે અને પાડો મરી ગયો છે, તમને જો બે દૂધ દોવા દે છે. બોલો, પાડામાં હરખાવ્યા. હા, એટલે ઘણી વાર આવું થાય, પણ લગ્ન તો લગ્ન છે. અને હમણાં તો કેવા લગ્ન ગીત આવ્યા, 8 વાગે ઉઠશે, 9 વાગે ઉઠશે, ચા બનાવી દેજો, જમાઈ રાજા બેનીને કાંઈ ના કેજો. તો આપણે શું સેવા કરવા લાવ્યા છીએ? પછી હમણાં બીજી કડી આવી પછી, એક ચોટલો લેશે, બે ચોટલો લેશે, અંબોડો લેવા દેજો, જમાઈ રાજા બેનીને કાંઈ ના કેજો. અરે ભલે ને ટકો કરાય નાખે, અમારા બાપનું શું જાય? એટલે ખરેખર આનંદ છે, પણ મજા છે. એટલે ખૂબ સરસ તમે બધાએ મને સારી રીતે સાંભળ્યું એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.